તો મિત્રો, હું હમણાં ઓખાથી વેરાવળ આવ્યો છું. તો વેરાવળ અહીં તમે મહાદેવજીના મંદિરે જાઓ તો પહેલાં નાહવાનું છે. તો અહીં નાહવાની સુવિધા રેલવેની આપેલી છે, ત્યાં વીસ રૂપિયા લે છે. હું નાહીને ત્યાં આવ્યો છું. અહીં બાજુ સુવિધા આપેલી છે, જોઈ શકો છો, વીસ રૂપિયા લે છે. ત્યાં જઈને તમારે નાહવાનું છે અને પછી તમારે મહાદેવજીના દર્શન માટે, સોમનાથ મહાદેવના દર્શન માટે નીકળવાનું છે. હું નાહીને આવી ગયો છું, તો હું હવે જઉં છું દર્શન માટે. તો મિત્રો, આવો તો પહેલાં નાહી લેજો. કદાચ સાડા પાંચ અહીં ટ્રેન આવી હતી ઓખાથી વેરાવળની, તો હવે છ વાગવા આવ્યા છે. તો હવે આપણે જઈએ છીએ સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો વેરાવળ રેલવે સ્ટેશનથી ત્રીસ રૂપિયા ભાડું લેશે સોમનાથ મહાદેવનું. તો અમે નાહી ધોઈને આવેલા, નાહી ધોઈને ત્યાંથી રેલવે સ્ટેશનથી બેસીને ડાયરેક્ટ અહીં આવ્યા છીએ, જોઈ શકો છો. અહીં ઉતારે તો અહીંથી આપણે સોમનાથ મહાદેવનાથ મહાદેવ મંદિરના દર્શન કરવા જઈશું અને પછી આપણે આગળ બીજા પણ દર્શન કરવા જવું. અહીંથી સમુદ્રનો વ્યૂ માટે જવાનો રસ્તો બનાવેલો છે, જોઈ શકો છો. મિત્રો, અહીં તમે જોઈ શકો છો, હમીરજી ગોહિલની પ્રતિમા મૂકેલી છે અહીં, અને સામે લક્ષ્મીનારાયણનું મંદિર આવેલું છે. શ્રી લક્ષ્મી નારાયણ મંદિર લખેલું છે, જોઈ શકો. અહીં બાજુથી જવાનું છે આપણે સોમનાથ મહાદેવ મંદિર બાજુ. મિત્રો, અહીં દર્શન કરવા આવો છો તો અહીં પહેલાં તમારે બેગ અને તમારો મોબાઈલ જમા કરાવવો પડશે, પછી તમને દર્શન કરવા મળશે. તમારે કંઈ પણ વસ્તુ લઈ નહીં જવા મળે. તો હું પણ મારી બધી વસ્તુ એ જમા કરાવી દઉં છું અને દર્શન કરીને આવું છું અને તમને જણાવું છું કે મને કેવા દર્શન થયા. તો મિત્રો, એ મોટું બેગ છે, મોટું બેગ લઈને આવે છે, એમને અંદર અલાઉ નથી, અંદર મૂકવા નથી દેતા. તો પાર્કિંગ એરિયા પણ જઈને ત્યાં તમારે જમા કરાવવું પડે છે. તો આગળ જઈએ અને જોઈએ કે પાર્કિંગ એરિયામાં કઈ બાજુ છે. તો મિત્રો, મારી પાછળ છે, અહીં બાજુ તમે સામાન મૂકી શકો છો. આ બાજુ પાવતી લેશે, પાવતીથી તમારે જેટલા કલાક થશે, કલાક પર વીસ રૂપિયા એવો ચાર્જ લેશે. તમારે મોબાઈલ ચાર્જિંગમાં મૂકવો હોય, પાવર બેંક ચાર્જિંગમાં મૂકવો હોય તો પણ અહીં મૂકી શકો છો. મારી પાછળ જ છે, આ સોમનાથ મહાદેવની સામે જ આવેલું છે. તો ત્યાં અહીં તમે કરી શકો. અને અહીં તમારે નાહવું હોય તો ધર્મશાળા પણ આવેલી છે. હું અંદર દર્શન નથી કરાવી શક્યો, કેમ કે ત્યાં અલાઉડ નથી, તો હું બહારથી તમને દર્શન કરાવીશ. ત્યાંથી કેવા બધા ભક્તો બહુ ઉમટી પડ્યા છે દર્શન કરવા માટે. તો હું બહારથી તમને દર્શન કરાવીશ જેટલા થાય એટલા. અને અહીં આજુબાજુ ફરવાની જગ્યા છે, ત્યાં બધી જગ્યાએ ફેરવીશ. તો સોમનાથ મંદિર આવેલું છે, અહિલ્યાબાઈ મંદિર આવેલું છે, ડિજિટલ કાઉન્ટર આવેલું છે અને પાણી પીવાનું પણ અહીં સુવિધા આવેલી છે. અને જોઈ શકો છો બધા યાત્રાળુઓ, આજે ડિસેમ્બર મહિનાની છેલ્લું અઠવાડિયું છે એટલે બધા ભક્તો ઉમટી પડ્યા છે.
તમે દૂર દૂર જોઈ શકો છો, બધા બહાર બહારથી અહીં ફરવા માટે આવે છે, દર્શન કરવા માટે આવે છે. તો હું જેટલું જ નજીકથી થાય એટલું તમને દર્શન કરાવીશ. તો મિત્રો, અહીં ફોટોશૂટને એમ કરવા દે છે એટલી જગ્યા પર લઈ જાઉં છું. અહીંથી તમને દેખાડું છું કે સોમનાથ મહાદેવ મંદિર એ અહીં જ્યોતિર્લિંગ તરીકે બાર બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે સોમનાથ જ્યોતિર્લિંગ. તેના દર્શન કરાવું છું મિત્રો. અહીંથી જોઈ શકો છો મંદિર, અહીંથી તમને મંદિરના દર્શન કરાવી શકું છું અહીંથી. તો મિત્રો, અહીં બાજુ તમને દર્શન કરાવી દીધા સોમનાથ મહાદેવ મંદિરના. તમે મોબાઈલ બહાર લોકરની અંદર મૂકીને જઈ શકો છો, અને જો તમે મોટું બેગ લાવો વધારે વજનદાર તો અહીં અંદર નથી લેતા. તમારે સોમનાથ મહાદેવની સામે તમને જે પેલી દુકાન બતાવેલી ત્યાં તમે મૂકી શકો, જ્યાં ચાર્જિંગ કરે છે ત્યાં મોટું બેગ લઈ શકે છે. અહીં નથી લેતા તો તમારે મોટું બેગ લઈને આવો તો ત્યાં તમે મૂકજો. અને અહીં બાજુ આપણે જઈએ છીએ દરિયા કિનારા બાજુ. અહીં બાજુ તમને નજારો બતાવીએ દરિયા કિનારોનો. સોમનાથ મહાદેવ જે મંદિર છે એની પાછળ દરિયા કિનારો આવેલ છે, તો તમને મંદિરનો જે દરિયા કિનારાનો નજારો બતાવીએ અને પછી અહીં જે નજીકમાં મંદિર આવેલા તીર્થ સ્થળો ત્યાં પણ તમને ફેરવશું, તો જોડાતા રહેજો. મિત્રો, સોમનાથ મહાદેવ મંદિરની અંદર અહીં જોઈ શકો છો તમે પૈસા આપીને અહીં શૌચાલય જવું હોય તો પણ જઈ શકો છો. સ્નાન કરવાની પણ સુવિધા આપેલી છે, થોડા પૈસા લે છે અને તમે જઈને સ્નાન કરી શકો છો. જોઈ શકો બધા. તો મિત્રો, હવે આપણે એ બાજુ જઈએ, આપણે પેલી બાજુ મંદિરના દર્શન કરશું. એ બાજુ મંદિર પણ આવેલા છે, તો આમ ફરીને આપણે દર્શન કરતા કરતા ત્યાં બીચ બાજુ જઈએ અને પછી તમને ભાલકા તીર્થના પણ દર્શન કરાવીશ અહીંથી. તો મિત્રો, અહીંથી જવાય છે સોમનાથ મંદિરની બાજુમાં જ ગેટ આવેલું છે, અહીંથી જ આપણે જવાનું છે. કદાચ ટિકિટ પણ હોઈ શકે છે, તો જોઈએ ટિકિટ છે કે નહીં, અહીંથી આપણે જવાનું રહેશે. તો મિત્રો, પાંચ રૂપિયાની ટિકિટ છે, પાંચ રૂપિયા ટિકિટ લે છે. અને અહીંથી આપણે જઈએ છીએ સમુદ્ર બાજુ, તો ત્યાંથી તમને નજારો બતાડું કેવો કેવો નજારો છે. મિત્રો, આવી ગયા છે દરિયા કિનારે. તો જોઈ શકો છો આ છે દરિયા કિનારો અને બધા જો મિત્રો, અહીં તમારે ઊંટ પર બેસવું હોય તો ઊંટ પર બેસીને પણ ફરી શકો છો. બધા ઊંટ પર બેસીને ફરે છે. અહીં અહીં ફોટા પડાવવા તો એ પણ ફોટોગ્રાફર અહીં હોય છે ફોટો પાડવા માટે, તમે ફોટો પડાવી શકો છો. ત્યાં સોમનાથ મહાદેવ પણ ફોટોગ્રાફર્સ ત્યાં હોય છે, તમને તૈયાર પ્રિન્ટ કરી આપે છે. અહીં જોઈ શકો છો બધા અહીંયા આવેલા છે. જો મિત્રો, ઊંટની સવારી તમારે કરવી હોય તો પચાસ રૂપિયા ટિકિટ છે અને ફોટો તમારે પાડવો હોય તો ફ્રેમ બનાવેલ છે સો રૂપિયામાં. અને મોબાઈલમાં તમારે જો ફોટા પાડીને મોકલવા હોય તો તમારે પાંચ ફોટાના સો રૂપિયા લેશે. તો અહીં તમે આવીને ફોટોગ્રાફરથી ફોટા પણ પડાવી શકો છો. અને તમારે ઘોડા પર બેસવું હોય તો એના પણ ચાલીસ પચાસ રૂપિયા ટિકિટ લે છે. તો તમે દરિયા કિનારેની અંદર ફોટો પાડી શકે છે. તો અહીં જરૂર વિઝિટ કરજો. તો મિત્રો, અહીં જોઈ શકો છો કેટલા જોર જોરથી મોટા મોટા મોજા ઉછળે છે, જોઈ શકો છો. તો મિત્રો, અહીં હું ફરી ચૂક્યો છું. હવે આપણે જઈએ બીજા તીર્થ સ્થળો પર જ્યાં મંદિર આવેલા છે.